Gujarat રાજ્યના સરહદી વિસ્તારના તાલુકા ઉમરગામના સોળસુંબા અને મહારાષ્ટ્રના તલાસરી તાલુકાના વેવજી ગામ વચ્ચે જમીનના ટુકડાનો વિવાદ વકર્યો છે. પંદરસો મીટરના જમીનના ટુકડા માટે વિવાદ ચાલી રહ્યો છે. જમીન પર ગુજરાતના સોળસુંબા ગામે કબજો કર્યાનો દાવો થઈ રહ્યો છે. આ મુદ્દો મહારાષ્ટ્રની વિધાનસભામાં ઉઠાવવામાં આવ્યો છે. જોકે સોળસુંબાના લોકોનું કહેવું છે કે આ જમીન ગુજરાતની જ છે. ત્યાંના લોકો વર્ષોથી ગુજરાતમાં વેરો ભરી રહ્યા છે. સોળસુંબાના કુલ નવ સર્વે નંબર વિવાદમાં છે અને હાલ ગુજરાત અને મહારાષ્ટ્ર સંયુક્ત માપણી કરી રહ્યા છે. સરકાર ઝડપથી વિવાદનો અંત લાવે તેવી સ્થાનિકોની માંગ છે.
કે અમે અહીંયા ઘણા વર્ષોથી રહીએ છીએ, તો અમે ટેક્સ અહીંયા ભરીએ છીએ. અમારું જે રજિસ્ટ્રેશન છે ગુજરાતમાં છે. અમે ગુજરાતમાં અહીંયા ખુશ છીએ, ઠીક છે. તો અમે ગુજરાતમાં જ અમે રહેવા માંગીએ છીએ. તો અમે સરકારથી નિવેદન છે કે જે પણ અહીંયાનું વિવાદ ચાલે છે એનું નિરાકરણ જલ્દથી જલ્દ થઈ જાય.
કે વલસાડના કલેક્ટર અને દાણુના કલેક્ટર બંને સાથે મળીને સીમા હદ ઉપર જોઈ આવેલા છે, જઈ આવેલા છે અને એ લોકોએ જે નકશાઓ છે એ નકશા ટેલી કરી અને સીમા હદ બરાબર છે એ રીતનું સાબિત કર્યું છે. એટલે એમાં કોઈ હવે વિવાદ રહેતો નથી. અમારી જે બોર્ડર છે.